જન્મદિવસ નિમિત્તે મિત્રો સાથે મંદિરે દર્શન કરવા માટે નીકળેલા યુવકનું ડમ્પરની અડફેટમાં આવતા ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું. વડોદરા આજવા રોડ ઉપર નિમેટા ગામ નજીક સાંજના સુમારે માતેલા સાંઢની માફક ઘસી આવેલા ડમ્પરે બાઇક ઉપર જતા ચાર મિત્રોને અડફેટે લીધા હતા, જેમાં બર્થડે બોયનું ઘટના સ્થળ ઉપર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ મિત્રોને ગંભીર ઈજા પહોંચતા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ચાર મિત્રો દર્શન કરી મંદિરેથી પરત ફરતા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. આ બનાવના પગલે પરિવારજનો સહિત નિમેટા ગામમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. ઇજાગ્રસ્તો સારવાર હેઠળ. આ દુર્ઘટનામાં હાર્દિક નારાયણભાઈ ઠાકોર, ઉંમર ઓગણીસ વર્ષ, રહે નિમેટા, રીતેશ ફુલસિંહ પરમાર, ઉંમર ઓગણીસ વર્ષ, રહે ઇટોલી ગામ નવીનગરી તેમજ આશીષ રાજેશભાઈ પરમાર, ઉંમર એકવીસ વર્ષ, રહે ગુગલિયાપુરા, તાલુકો વાઘોડિયાને ગંભીર હાલતમાં સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. હિમાંશુ સોલંકીનો જન્મદિવસ મરણ દિવસમાં પલટાતા પરિવાર સહિત નિમેટા ગામમાં માતમ છવાઈ ગયું હતું. હોસ્પિટલમાં ગ્રામજનો દોડી આવ્યા હતા. આ બનાવની જાણ વાઘોડિયા પોલીસને થતાં તાત્કાલિક પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમમાં મૂકી હતી. તે સાથે પોલીસે ડમ્પર ચાલક સામે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્રણેય ઇજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા મોટી સંખ્યામાં નિમેટા ગ્રામજનો ઉમટી પડ્યા હતા.
ઘટના એવી છે કે આ કાલે એનો બર્થડે હતો અને બર્થડેના દિવસે એ લોકો મંદિરે દર્શન કરવા ગયા હતા. ચાર ભાઈબંધ દર્શન કરીને જેવા નીકળ્યા ને તો તે ત્રણ રસ્તા છે મંદિર પાસે, વાવ પાસે, તો ત્યાં ઉભેલા હતા અને માટીના ડમ્પર ચાલે છે. એ અમારા ગામના વ્યક્તિ અશોકભાઈ પટેલના ખેતરમાંથી ખોદીને લાવતા હતા એ લોકો. એ ગેરકાયદેસર માટી ખોદતા હતા એ લોકો. અને આ ડમ્પરવાળા એટલા બધા ફાસ્ટ ચાલે છે ને, એટલે એ લોકોએ આ લોકોને ઉભેલા જોયા જ નહીં. ડમ્પરવાળાએ ઉડાઈને અને ભાગી જ ગયો છે ટક્કર મારીને. અને અડધા કલાક પછી આ તો આખા ગામમાં ખબર પડી. એ ઊભો રહ્યો હતો, એની સારવાર થઈ જાત તો માણસ બચી બી જાત, પણ એ નાહી ગયો એટલે ખબર ના પડી સીમમાં આ એક્સિડન્ટ થયો. એટલે
બાળકની કેટલી ઉંમર છે?
બાળકની વીસ વર્ષની ઉંમર છે.
કેટલા જણા હતા?
એ લોકો ચાર જણ હતા ટોટલ.
ક્યાં આગળ જતા હતા?
એ મંદિરે દર્શન કરવા જતા હતા.
કયા ગામમાં?
નિમેટા ગામમાં વાવ પાસે મહાદેવનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જતા હતા.
આપનું શુભ નામ?
સંજય સોલંકી.
હિમાંશુ સુનિલ સોલંકી. એ મંદિરે દર્શન કરવા ગયેલા ચાર ભાઈબંધો અને બાઇક લઈને આવતા હતો. ડમ્ફરિયાવાળા અમારી પાછળ જે નિમેટા ગામ છે એની પાછળ ખોદકામનું કામ ચાલે છે, તે ડમ્ફરિયાવાળાએ ઠોકીને આવી ગયો છે. ટોટલ ચાર જણ હતા બાઇક પર, પણ પાછળ નીચે નીચે ગામ જ હતું અમારું નજીક પાછળની છે, એટલે ચાર ભાઈબંધ.
હિમાંશુ સુનિલ સોલંકી. બર્થડે છે આજે. ત્રણ ત્રણ જણ. જયમીન સોલંકી.
Audio Jungle.